નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. તો આજની વાર્તાનું નામ છે મૂર્ખ વાંદરાઓ. કેટલીક સદી પહેલીઓની આ વાત છે. ત્યાં એક ખૂબ વિશાળ ગાઢ અને અંધારું જંગલ હતું. વાંદરાઓનું ટોળું જંગલમાં પહોંચ્યું. તે શિયાળાની મોસમ હતી અને વાંદરાઓને થીજવી દેતી ઠંડી રાતોથી બચવા માટે સખત સંઘર્ષ કરી રહ્યા હતા. તેઓ ગરમ થવા માટે આગની શોધ કરી રહ્યા હતા. એક રાત્રે તેઓએ એક ફાયરફ્લાય જોયું અને તેને આગનો ડબ્બો મળ્યો માન્યો. જૂથના બધા વાંદરાઓ બૂમ પાડી, આગ, અગ્નિ, અગ્નિ, હા, અમને આગ મળી. કેટલાક વાંદરાઓ ફાયરફ્લાય પકડવાનો પ્રયાસ કર્યો અને તે છટકી ગયો. તેઓ આગ ન પકડી શક્યા હોવાનું ઉદાસ હતા. તેઓ પોતાની જાત સાથે વાત કરી રહ્યા હતા કે જો તેમને આગ ન મળે તો તેઓ ઠંડીમાં જીવી નહીં શકે. બીજી રાત્રે ફરીથી તેઓએ ઘણી ફાયર ફ્લાયસ જોઈ. અનેક પ્રયાસો બાદ વાંદરાઓએ કેટલીક ફાયરફ્લાય પકડી લીધી હતી. તેઓએ જમીનમાં ખોદવામાં આવેલા ખાડામાં ફાયરફ્લાયને મૂકી દીધી અને માખીઓને ફૂંકી મારવાનો પ્રયાસ કર્યો. તેઓ માખીઓ હતા તે હકીકત જાણ્યા વિના તેઓએ માખીઓને ખૂબ જ જોરથી ઉડાવી દીધી. એક ઘુવડ વાંદરાઓની પ્રવૃત્તિ જોઈ રહ્યું હતું. ઘુવડ વાંદરાઓ પાસે પહોંચ્યું અને તેમને કહ્યું, અરે, એ તો અગ્નિ નથી, એ તો માખીઓ છે. તું એમાંથી અગ્નિ નહીં બનાવી શકે. વાંદરાઓ ઘુવડને જોઈને હસી પડ્યા અને વાંદરાએ ઘુવડને જવાબ આપ્યો, અરે જૂનું ઘુવડ, તને અગ્નિ કેવી રીતે બનાવવાનો તે વિશે કંઈ જ ખબર નથી. અમને ખલેલ ન પહોંચાડો. અને ઘુવડે વાંદરાને ફરીવાર ચેતવણી આપી અને તેમનું મૂર્ખામી ભર્યું કૃત્ય બંધ કરવાનું કહ્યું. વાંદરાઓ, તમે માખીઓમાંથી અગ્નિ નહીં બનાવી શકો, મહેરબાની કરીને મારા શબ્દો સાંભળો. વાંદરાઓ માખીઓમાંથી આગ લગાડવાનો પ્રયાસ કર્યો. ઘુવડે ફરી તેમને કહ્યું, કે તેઓ પોતાના મૂર્ખામી ભર્યા કૃત્ય બંધ કરી દો. તું આટલો બધો સંઘર્ષ કરી રહ્યો છે, જા નજીક ગુફામાં તારો આશ્રય લઈ લે. તમે તમારી જાતને થી જી જવાય એવી ઠંડીથી બચાવી શકો છો. તમે આગ નહીં લગો. એક વાંદરાએ ઘુવડ પર બૂમ પાડીને ઘુવડને ત્યાંથી નીકાળી દીધું. વાંદરાઓ ઘણા કલાકો સુધી મૂર્ખતા પૂર્વ પૂર્ણ પ્રવૃત્તિ કરી રહ્યા હતા. લગભગ મધ્યરાત્રિ થઈ ગઈ હતી. તેઓ ખૂબ જ થાકી ગયા હતા અને તેમને ખ્યાલ આવ્યો કે ઘુવડના શબ્દો સાચા છે અને તેઓ માખી ઉડાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ પોતાના ગુફામાં આશ્રય આપ્યો અને ઠંડીમાંથી છટકી ગયા. આપણે ઘણી વખત ખોટું કરીએ છીએ અને અન્ય લોકો દ્વારા પૂરી પાડવામાં આવતી સલાહ સૂચનો લેવા જોઈએ અને સ્વીકાર કરવા જોઈએ. મિત્રો, આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણને કોઈ સારી સલાહ આપે તો એ લેવી જ જોઈએ. મિત્રો, આવીને આવી નવી વાર્તાઓ લઈને જરૂરથી આવતા જ રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ, જય મોગલ.